ગઈકાલ રાતના ભગવતીપરા વિસ્તારમાં ફરિયાદી છે મોઇન અનવરભાઈ જુનેજા, એના ઉપર ત્રણ વ્યક્તિએ હુમલો કરેલો, જે બાબતના video ફૂટેજ પણ છે ને એ બાબતનું ફરિયાદી ફરિયાદ આપતા ત્યાં આગળ તપાસ કરતા ધ્યાન પર આવેલું છે. જેમાં સલીમ શાહ, સદ્દામ અને સાવન મીઠા પરમાર આ ત્રણ વ્યક્તિ એના પર હુમલો કરતા જણાઈ આવેલ છે. પરંતુ આ હુમલા પાછળના પડદા પાછળ ગુલ મોહમ્મદ મતલબ ગુલિયો ઉર્ફે ગુલિયો અને નાસિર ઇબ્રાહિમ એ બે ભાઈઓના દોરવણી હેઠળ આ ગુનો બને માર મારેલાનું જણાઈ આવેલ છે. જેથી હાલ પાંચે પાંચ આરોપીઓ વિરુદ્ધ 120B કાવતરા હેઠળ 326, 323, 506 બીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપીઓને પકડવા માટે ટીમ બનાવી અને અલગ અલગ ટીમો બનાવીને અને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે. અને જે આ પ્રકારના બનાવો બને છે એમાં જે ગુલીઓ છે આ લોકોને અને ફરિયાદીને પહેલાંથી જ સામસામે ફરિયાદો કરવાના અને અગાઉનું મનદુખ રાખીને આવા બનાવ બનેલાનું જણાઈ આવેલું છે. અત્યારે તો 326 હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે, ગુનો દાખલ થયા પછી આગળની કાર્યવાહી માટે એના પર જો જરૂર પડે તો અટકાયતી પગલાં છે, પાસા છે જેવી પણ કાર્યવાહી કરવામાં આવે એવી શક્યતાઓ છે. આ વિસ્તારમાં સઘન પોલીસનું પેટ્રોલિંગ રાખવામાં આવશે, તેમજ ત્યાં આગળ ચોકી પીએસઆઈને પણ આ બાબતે સૂચનાઓ કરીને સ્પષ્ટ રીતે ત્યાં આગળ સખતમાં સખત પેટ્રોલિંગ કરવા ધ્યાન આપેલું છે, જણાવેલું છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.